D N T V, a leading local news channel of Vadodara.
અજબ રાતની ગજબ વાત ફિલ્મના પ્રમોશન અર્થે ફિલ્મની સ્ટાર કાસ્ટ સંસ્કારી નગરી વડોદરાના મહેમાન બન્યા હતા. ગુજરાતી ફિલ્મોનો વ્યાપ ઘણો વધી રહ્યો છે. અવનવા વિષયો પર ફિલ્મ બની રહી છે અને દર્શકો તેને પસંદ પણ કરી રહ્યા છે. ડોક્ટર જયેશ પાવરા એ ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં જાણીતું નામ છે, જેઓએ અગાઉ ઘણી જુદા જુદા વિષયો પર આધારિત ગુજરાતી ફિલ્મો પ્રોડ્યુસ કરી છે અને હવે તેઓ એક અનોખી ગુજરાતી ફિલ્મ અજબ રાતની ગજબ વાત લઈને આવી રહ્યા છે. પંદરમી નવેમ્બરના રોજ રિલીઝ થઈ રહેલ આ ફિલ્મ રોમેન્ટિક કોમેડી અને ડ્રામા ફિલ્મ છે. આ ફિલ્મમાં પ્રખ્યાત અભિનેતા ભવ્ય ગાંધી તથા પ્રતિભાશાળી અભિનેત્રી આરોહી પટેલ મુખ્ય ભૂમિકાઓમાં જોવા મળશે. ફિલ્મના પ્રમોશન અર્થે ભવ્ય ગાંધી તથા આરોહી પટેલ તથા અભિનેતા દીપ વૈદ્ય ઉપરાંત આરજે હર્ષ, આરજે રાધિકા તથા દિગ્દર્શક પ્રેમ ગઢવી અને કિલ્લોલ પરમાર આપણા શહેર વડોદરાની મુલાકાતે આવ્યા હતા અને ફિલ્મ અંગે ચર્ચા કરી હતી. આ ઉપરાંત વડોદરામાં ફિલ્મનો ભવ્ય પ્રીમિયર શો પણ યોજાયો. આ પહેલીવાર છે જ્યારે ભવ્ય તથા આરોહી સ્ક્રીન શેર કરી રહ્યા છે, જેઓ બંનેના ફેન ફોલોઈંગ્સ ઘણા છે. ફિલ્મના ડિરેક્ટરની વાત કરીએ તો દિગ્દર્શન પ્રેમ ગઢવી તથા કિલ્લોલ પરમાર દ્વારા કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે પ્રેમ ગઢવી આ ફિલ્મ થકી ડિરેક્ટર તરીકે ડેબ્યુ કરી રહ્યા છે. ભવ્ય ગાંધી તથા આરોહી પટેલ સિવાય આ ફિલ્મમાં યશવી મહેતા, દીપ વૈદ્ય, આરજે હર્ષ તથા આરજે રાધિકા પણ મુખ્ય ભૂમિકાઓમાં નજરે પડશે અને ફિલ્મની અન્ય કાસ્ટમાં નિસર્ગ ત્રિવેદી, મોરલી પટેલ, ભરત ઠક્કરનો સમાવેશ થાય છે. ફિલ્મનું લેખન કાર્ય પ્રેમ ગઢવી, અદિતિ વર્મા તથા નિકિતા શાહ દ્વારા કરવામાં આવ્યું છે. ડોક્ટર જયેશ પાવરા જણાવે છે કે એક પ્રોડ્યુસર તરીકે હંમેશા હું એ વિચારું છું કે દર્શકોને શું પસંદ પડશે અને તેમને કયો કન્ટેન્ટ પસંદ આવશે, એ નક્કી કર્યા બાદ જ અમે ફિલ્મનું નિર્માણ શરૂ કરીએ છીએ. અમારી આ ફિલ્મમાં રોમાન્સ, કોમેડી, ડ્રામા બધું જ છે, તેથી આ ફિલ્મ એક સંપૂર્ણ ફેમિલી એન્ટરટેઇનમેન્ટ બની રહી છે. અમે ફિલ્મના નિર્માણમાં દરેક બાબતોનું ખૂબ ઝીણવટપૂર્વક ધ્યાન રાખ્યું છે. ફિલ્મની સમગ્ર ટીમ અદ્ભુત છે. આ ફિલ્મ ગયા વર્ષે તૈયાર થઈ હતી અને હવે દર્શકોની આતુરતાનો અંત આવશે. ઉલ્લેખનીય છે કે આ ફિલ્મમાં અમદાવાદ હેરિટેજ અને ટુરિઝમને પણ હાઇલાઇટ કરવામાં આવ્યા છે. ફિલ્મ પંદરમી નવેમ્બરના રોજ રિલીઝ થઈ સૌ દર્શક મિત્રોને આકર્ષવા માટે તૈયાર છે.
નમસ્કાર સાહેબ, મારું નામ છે ભવ્ય ગાંધી. તમે મને ટપ્પુના કિરદારમાં બહુ જ પ્રેમ આપ્યો છે. વડોદરાવાસીઓ પાસે આજે ફરી એકવાર આવ્યા છીએ અમારી ફિલ્મ અજબ રાતની ગજબ વાત લઈને, જે પંદરમી નવેમ્બરે રિલીઝ થવા જઈ રહી છે. તમને બધાને એટલું જ કહેવા આવ્યા છીએ કે એન્ટરટેનમેન્ટથી ભરપૂર આ ફિલ્મ તમે તમારા પરિવાર, તમારા મિત્રો અને કઝિન્સ જોડે જરૂરથી પંદરમી નવેમ્બરે થિયેટરમાં જોવા જજો. અજબ રાતની ગજબ વાત, પંદરમી નવેમ્બર, દેવ દિવાળીના દિવસે. Thank you.
હાય, હું છું આરોહી અને અજબ રાતની ગજબ વાત જે પંદરમી નવેમ્બરના રિલીઝ થઈ રહી છે એમાં હું પ્રણાલીનું કેરેક્ટર પ્લે કરી રહી છું. પ્રણાલી એક એવી છોકરી છે કે જે એ એ એ પોતાના લગ્નમાંથી ભાગી તો ગઈ છે, પણ જે જે જેમ હર્ષભાઈએ કીધું કે એની ગર્લફ્રેન્ડ એ ક્યાંક કોઈક બીજાને પરણી રહી છે ને એને ભગાવવા માટે એના બે ભાઈબંધો જાય છે લેવા માટે, નિલયના બે ભાઈબંધો જાય છે લેવા માટે, ને એ જે છોકરી ઉઠાઈને લાવે છે એ ભૂલથી હું હોઉં છું. એટલે ખોટી છોકરી જે છે એ હું છું, સાચી છોકરીને લોકો ભગાડતા જ નથી. અને એના કારણે થઈને જે આખી રાતમાં જે આટલો કેઓસ, ગાંડપણ ને બધું થાય છે કે જે પ્લાન આખા જે કરેલો હોય છે બધું ઊંધું જે થઈ જાય છે, એ વાર્તા છે. અને મજા કરજો તમે આ ફિલ્મ જોતી વખતે.
અ, નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે દીપ વૈદ્ય. તમે મને કદાચ કોમેડી ફેક્ટરીની ચેનલ ઉપર ક્યાં તો લવારીના વિડીયોઝમાં જોયો હશે અને હવે તમે મને મોટા પડદે જોશો અજબ રાતની ગજબ વાત, જે પંદરમી નવેમ્બરે રિલીઝ થવા જઈ રહી છે, જેમાં મેં તન્મયનું પાત્ર ભજવ્યું છે. અને સરસ મજાની વાર્તાની અંદર તમને વાર્તા તો ઓલરેડી અમારી ટીમે કહી દીધી છે, એટલે આગળ શું થવાનું છે એ જોવા માટે ચલો જલ્દી અંદર જઈએ આપણે ઓડિટોરિયમની અંદર, કારણ કે પિક્ચર હવે ચાલુ થવા જઈ રહી છે અને હવે તમને પણ અમે લોકો મોટા પડદેના મોટી સ્ક્રીન ઉપર જોવા માટે રાહ જોઈ રહ્યા છે. એટલે આવો જલ્દી ઓડિટોરિયમમાં. Thank you so much.
Hello, મારું નામ રાધિકા છે. અ, હું એક આરજે છું, radio jockey, Radio City ninety one point one અમદાવાદમાં તમે મને સાંભળી શકો છો મારો અવાજ. અ, આ મૂવીમાં મારા કેરેક્ટરનું નામ છે કિંજલ. અજબ રાતની ગજબ વાત પંદરમી નવેમ્બરે જે રિલીઝ થઈ રહી છે, અમારા બધાની મૂવી છે. હવે કિંજલ એક એવી છોકરી છે કે જે પ્રેમમાં છે. એણે એ જેને પ્રેમ કરે છે એની સાથે લગ્ન કરવા છે, ફોર સમ રીઝન એ નથી થઈ શકતા. એ પોતાના મા બાપને ખૂબ પ્રેમ કરે છે, એ પોતાના મા બાપને ચૂઝ કરે છે, પણ છતાંય પ્રેમ તો એ કરે જ છે. તો એ પ્રેમ સુધી પહોંચવાની જે જર્ની છે એમાં ભાઈબંધો જોડાય છે, બહુ બધા કપલા થાય છે, એ આ મૂવી છે. અને ગેરંટી છે કે આ સુપર એન્ટરટેનિંગ મૂવી તમને લાગશે અને બે કલાક ધમાલ થશે. So please go and watch. Thank you.
મારું નામ હર્ષ છે. અ, તમે મને રેડ એફએમ પર સાંભળતા હશો બરોડામાં પણ બપોરે બેથી પાંચ, આરજે હર્ષ. આમાં હું નિલયનું કેરેક્ટર પ્લે કરું છું, એક એવો છોકરો કે જે બહુ કન્ફ્યુઝ છે એ રીતે કે જેને એન્ટર થતાં આવડે છે કોઈ પણ સિચ્યુએશનની અંદર, એ લવ હોય, એ મમ્મી પપ્પા સાથેનું ઇક્વેશન હોય, ભાઈબંધોની સાથેનું ઇક્વેશન હોય કે કોઈ પણ પ્રકારનું કોઈ પણ પ્રકારની સિચ્યુએશન હોય. એવી જ એક સિચ્યુએશનની અંદર એ ભરાઈ જાય છે કે જેની અંદર અ, એના બે મિત્રો જે છે, જે ભવ્ય અને દીપ કેરેક્ટર પ્લે કરે છે, એ બંને ઉગારે છે. બેસિકલી એની ગર્લફ્રેન્ડના લગ્ન કોઈકની સાથે થઈ રહ્યા છે અને એને ઉપાડી લાવવાનું કામ આ બંને ઉપાડે છે અને એના પછી શું થાય છે ને એ આખી ફિલ્મ છે.